ગુજરાતમાં અત્યારે પેટા ચૂંટણીનો જે માહોલ છે જામી ગયો છે. વિસાવદર અને કડીમાં આજે ઉમેદવારી તમામ જે ઉમેદવારો છે નોંધાઈ લેશે. છેલ્લી ઘડીએ કોંગ્રેસે પોતાના વિસાવદરના ઉમેદવાર જાહેર કરી દીધા છે. કોંગ્રેસની એવી સ્ટ્રેટેજી હોઈ શકે કે ભારતીય જનતા પાર્ટી પોતાના ઉમેદવાર જાહેર કરે એના પછી અમે કરીશું. ગઈકાલે રાત્રે ભારતીય જનતા પાર્ટીએ કડી અને વિસાવદરના ઉમેદવાર જાહેર કરી દીધા. ભારતીય જનતા પાર્ટીએ ત્યાં કિરીટ પટેલને મેદાને ઉતાર્યા છે અને હવે કોંગ્રેસે નામની જાહેરાત કરી છે. નીતિન રાણપરિયા એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારની સામે અને આમ આદમી પાર્ટીના ઉમેદવારની સામે ત્યાં વિસાવદરમાં કોંગ્રેસ તરફથી લડવાના છે. યુવા ચહેરો છે અને વિસાવદરની ચૂંટણી એ એમ પણ ખૂબ રસપ્રદ આ વખતે રહેવાની છે, કારણ કે ચાર પાંખીઓ ત્યાં જંગ થવાનો છે. નીતિનભાઈ રાણપરિયાનું નામ હમણાં જ જાહેર થયું છે. છેલ્લી ઘડીએ કોંગ્રેસે આ નામ જાહેર કર્યું છે. કોંગ્રેસ વિસાવદર માટે ખૂબ કોન્ફિડન્ટ છે. કોંગ્રેસનું એવું કહેવું છે કે અમે વિસાવદર પહેલાં જીતતા આવ્યા છીએ અને હજુ પણ ત્યાંના ખેડૂતો અને ત્યાંના જે સામાન્ય માણસો છે એમનો વિશ્વાસ કોંગ્રેસ પર છે. કોંગ્રેસે છેલ્લી ઘડીએ નામ તો જાહેર કર્યું છે, પ્રચારની શરૂઆત પણ ધીરે ધીરે હવે કોંગ્રેસ કરી રહી છે. આ બધાની વચ્ચે આમ આદમી પાર્ટીએ ત્યાં પોતાના ઉમેદવારનું ફોર્મ પણ ભરી દીધું છે અને છેલ્લા કેટલાય સમયથી Gopal italia ત્યાં ખૂબ મહેનત કરી રહ્યા છે અને ત્યાં પ્રચાર પણ સારી રીતના કરી રહ્યા છે. બીજી તરફ કિરીટ પટેલનું નામ જાહેર થઈ ગયું છે. કિરીટ પટેલ પણ એવું કહેવાય કે ચર્ચાનું કેન્દ્ર રહ્યા હતા કે ભારતીય જનતા પાર્ટી કોનું નામ જાહેર કરશે, એમાંથી કિરીટ પટેલનું નામ ત્યાં જાહેર થઈ ગયું. વિસાવદરની ચૂંટણી એ એમ પણ વિસાવદર બેઠક આખી એ કેશુબાપાની બેઠક તરીકે ઓળખાતી હતી અને મહત્વપૂર્ણ બેઠક મનાય છે. વિસાવદર કોણ જીતશે ખબર નથી, પણ ત્રણ મૂર્તિયા તૈયાર છે, વરરાજા ત્રણેય તૈયાર છે, જાનૈયાઓ પણ હવે ધીરે ધીરે તૈયાર થઈ ગયા છે. વિસાવદરની જનતાને શું જોઈએ છે, એમના જે પ્રશ્ન છે એ કેટલા આ ઉમેદવારો સાંભળી શકે છે કે આ ઉમેદવારો કેવી રીતના લોકોને વિશ્વાસ અપાવી શકે છે તે જોવાનું છે. કારણ કે જે તે સમયે જ્યારે વિધાનસભાની ચૂંટણીમાં વિસાવદરની ચૂંટણી નહોતી ત્યારે હું ત્યાં ગઈ હતી અને મેં ગ્રાઉન્ડ પર લોકોને સવાલ પૂછ્યા હતા. ત્યાંના લોકોને હવે નેતાઓ પર વિશ્વાસ નથી રહ્યો, કારણ કે નેતાઓ જે એવું કહેતા હોય કે અમે તો અહીંયાથી નહીં જઈએ, તમે અમને જીતાડ્યા છે, એ તરત બીજા પક્ષમાં જતા રહે. ભૂપત ભાયાણીની વાત હોય કે પછી હર્ષદ રીબડિયાની વાત હોય, લોકોનો જે વિશ્વાસ છે એ સતત વિસાવદરની લોકોના વિશ્વાસ તૂટ્યા છે. હવે કયા નેતા પર વિશ્વાસ કરી શકે છે? કારણ કે આમ આદમી પાર્ટીના નેતાને લાસ્ટ ટાઈમ જીતાડ્યા હતા, એ હવે ભારતીય જનતા પાર્ટીમાં જતા રહ્યા છે. અરવિંદ કેજરીવાલ આવ્યા તો એમણે પણ કહ્યું હતું કે તમે ગોપાલને ખરીદીને બતાવો, અને પછી ગોપાલ ઇટાલિયાને બે વાર પૂછ્યું પણ હતું કે તમે તો નહીં જતા રહો ને. વિસાવદર બેઠક ચર્ચાનું કેન્દ્ર એટલે પણ છે કારણ કે વિસાવદર કોણ જીતશે મહત્વનું રહેતું હોય છે. વિસાવદર એ રાજનૈતિક દ્રષ્ટિએ પણ એવું ક્ષેત્ર છે કે જે ખૂબ મોટું નામ ધરાવે છે. એ બેઠક ખૂબ મોટું નામ ધરાવે છે કારણ કે એ બેઠકને કેશુબાપા સાથે જોડવામાં આવે છે. એક વિડીયો ગોપાલ ઇટાલિયાએ થોડા સમય પહેલા જ બનાવ્યો હતો કે જેમાં કેશુબાપા એમને આશીર્વાદ આપી રહ્યા છે.
ત્યાં આમ આદમી પાર્ટીએ કેશુબાપાની જે મૂર્તિ જેવું કહેવાય એ પણ ત્યાં બનાવ્યું. એટલે હવે એ બેઠક અને એ બેઠકની આસપાસ કેશુબાપાનું નામ, કેશુબાપાના વિચાર જે ખેડૂત માટે એ વિચારતા હતા, એમાંથી આ કયા નેતા ત્રણમાંથી એવા છે કે જે પહોંચાડી શકે છે, કે પછી એ વિચારો પણ એવા છે કે જેનું અમલ કરી શકે છે, એ પણ જોવાનું છે. વિસાવદરની ચૂંટણીમાં શું થશે આગળ તમને બતાવતા રહીશું. અત્યારે કોંગ્રેસે નામ જાહેર કરી દીધું છે. કોંગ્રેસ વિસાવદરમાં પહેલા જીતતી આવી છે. નીતિન રાણપરિયા ઉપર અત્યારે ભાર છે કે એમને વિસાવદરમાં લડવાનું છે. કોંગ્રેસમાં અંદરો અંદરના વિખવાદની વચ્ચે હવે વિસાવદરને કડીની ચૂંટણીમાં કોંગ્રેસ શું કરે છે તે સમય બતાવશે. તમારું આ ત્રણેય ઉમેદવારોના નામ અને સાથે જ શંકર બાપુનો પણ પક્ષ છે, એમના ઉમેદવારના નામ જાણીને શું લાગે છે, કોણ વધારે દમદાર છે, કોણ ત્યાં ટકી શકશે, અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.